ઇતિહાસના મહત્વના જનરલ નોલેજ પ્રશ્નો. પ્રશ્ન એક, ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ કોના સમયથી શરૂ છે? જવાબ, ચંદ્રગુપ્ત મૌર્યના. પ્રશ્ન બે, મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? જવાબ, ભટ્ટારકે. પ્રશ્ન ત્રણ, મૈત્રક વંશનો કુળ ધર્મ કયો હતો? જવાબ, શૈવ. પ્રશ્ન ચાર, મૈત્રક શાસકોની રાજધાની કઈ હતી? જવાબ, વલભી, એકસો બારથી છસો છ્યાસી. પ્રશ્ન પાંચ, ચીની મુસાફર હ્યુએન સંગની ગુજરાત મુલાકાત વખતે કયો રાજા રાજ કરતો હતો? જવાબ, ધ્રુવસેન બીજો. પ્રશ્ન છ, મૈત્રક શાસકનો અંત કોના દ્વારા થયો? જવાબ, આરબોના હુમલાઓ દ્વારા. પ્રશ્ન સાત, મૈત્રક યુગમાં સંસ્કૃતમાં રાવણવધ મહાકાવ્યની રચના કરનાર કવિનું નામ શું હતું? જવાબ, કવિ ભટ્ટી. પ્રશ્ન આઠ, રાષ્ટ્રકૂટોની રાજધાની કયા સ્થળે હતી? જવાબ, ખેટક. પ્રશ્ન નવ, કયો સમય અનુમૈત્રક કાળ તરીકે ઓળખાય છે? જવાબ, ઈસવીસન સાતસો અઠ્યાસીથી નવસો બેતાલીસ. પ્રશ્ન દસ, ગુજરાતના ઇતિહાસમાં કયો કાળ સુવર્ણકાળ તરીકે ગણાય છે? જવાબ, સોલંકી યુગ. પ્રશ્ન અગિયાર, ગુજરાતને ગુજરાત નામ કયા શાસનકાળ દરમિયાન મળ્યું? જવાબ, સોલંકી યુગ. પ્રશ્ન બાર, પાટણમાં સોલંકી યુગની સ્થાપના ક્યારે થઈ? જવાબ, ઈસવીસન નવસો બેતાલીસમાં. પ્રશ્ન તેર, મોહમ્મદ ગઝનવીની સોમનાથ પર ચડાઈ વખતે પાટણમાં કોનું શાસન હતું? જવાબ, ભીમદેવ પહેલો. પ્રશ્ન ચૌદ, આબુના દંડનાયક તરીકે ભીમદેવે કોની પસંદગી કરી હતી? જવાબ, વિમલ મંત્રીની. પ્રશ્ન પંદર, સોલંકી વંશનો સૌથી પ્રતાપી અને લોકપ્રિય શાસક કોણ હતો? જવાબ, સિદ્ધરાજ જયસિંહ. પ્રશ્ન સોળ, સિદ્ધરાજ જયસિંહે કયા ઉપનામો ધારણ કર્યા હતા? જવાબ, સિદ્ધ ચક્રવર્તી, અવંતીનાથ, બર્બક જીષ્ણુ અને ત્રિભુવનગંડ. પ્રશ્ન સત્તર, સિદ્ધરાજ જયસિંહે માળવાના કયા રાજાને હરાવી કેદ કર્યો હતો? જવાબ, યશોવર્મા. પ્રશ્ન અઢાર, કુમારપાળ કયા ધર્મ પ્રત્યે વિશેષ પ્રીતિ ધરાવતો હતો? જવાબ, જૈન ધર્મ. પ્રશ્ન ઓગણીસ, સોલંકી વંશમાં સૌથી વધુ લાંબા સમયગાળા સુધી શાસન કયા રાજાએ કર્યું? જવાબ, ભીમદેવ બીજો. પ્રશ્ન વીસ, સોલંકી વંશ પછી કોનું શાસન સ્થપાયું? જવાબ, વાઘેલા વંશ. પ્રશ્ન એકવીસ, વાઘેલા વંશનો સ્થાપક કોણ હતો? જવાબ, વિસલદેવ. પ્રશ્ન બાવીસ, વાઘેલા વંશનો છેલ્લો રાજા કોણ હતો? જવાબ, કર્ણદેવ વાઘેલા. પ્રશ્ન ત્રેવીસ, અલાઉદ્દીન ખિલજીએ કોના શાસનકાળ દરમિયાન ગુજરાત પર ચઢાઈ કરી હતી? જવાબ, કર્ણદેવ વાઘેલા. પ્રશ્ન ચોવીસ, ગુજરાત પર ચઢાઈ કરવા માટે અલાઉદ્દીન ખિલજીને કોણે કહેણ મોકલ્યું હતું? જવાબ, કર્ણદેવ વાઘેલાના મંત્રી માધવે.
પ્રશ્ન પચીસ, ગુજરાતમાં કયા મુસ્લિમ શાસકે જીવન જરૂરિયાતની વસ્તુઓનું ભાવ નિયમન કર્યું હતું? જવાબ અલાઉદ્દીન. પ્રશ્ન છવ્વીસ, અહમદ શાહે અમદાવાદ સિવાય બીજા કયા શહેરની સ્થાપના કરી હતી? જવાબ અહમદનગર, હાલનું હિંમતનગર. પ્રશ્ન સત્યાવીસ, ગુજરાતના સૌથી પરાક્રમી સુલતાન તરીકે કોણ ઓળખાય છે? જવાબ મહમૂદ બેગડો. પ્રશ્ન અઠ્યાવીસ, મહમૂદ બેગડાએ ક્યાં બે ગઢ જીત્યા હતા? જવાબ જુનાગઢ અને પાવાગઢ. પ્રશ્ન ઓગણત્રીસ, મહમૂદ બેગડોએ કયા શહેરો વસાવ્યા હતા? જવાબ મહેમદાવાદ અને ચાંપાનેર. પ્રશ્ન ત્રીસ, દાદા હરિની અને અડાલજની વાવ કોના શાસનકાળ દરમિયાન બંધાઈ હતી? જવાબ મહમૂદ બેગડો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દેજો.